ફરવા આવે.
બગીચો કરી દે ચાલુ.
જામનગર, હા, જામ સાહેબ બાપુનું જામનગર. જજો ભાઈ જજો. જામનગર જામ સાહેબ બાપુનો સાત રસ્તાનો નજારો જોજો ભાઈ બધા મિત્રો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલમાં નવા હોય તે નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ છે જામનગરનો નજારો, મસ્ત મજાનો સાત રસ્તા પુલનો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર, જય ઠાકર.